ગાંધીજી જ્ઞાન કેન્દ્ર દ્વારા નિવાસીય બાળ યુવા જ્ઞાન શિબિરનો નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું દાહોદ શહેરમાં સ્કૂલ કોલેજોમાં ગરમીઓના વેકેશન દરમિયાન બહુ બધી સંસ્થાઓ દ્વારા છોકરાઓના મનોરંજન માટે કેમ્પનું આયોજન કરતા હોય છે તેવી જ રીતે દાહોદના શ્રી પ્રાણનાથજી જ્ઞાન કેન્દ્ર ખરેડી દ્વારા બાલ યુવક યુવતીઓની નિવાસ સહિત ત્રણ દિવસની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દાહોદ શહેર તેમજ આજુબાજુના પણ પણ વધારે ગામના વધુ છોકરા છોકરીઓ શિબિરમાં ઉપસ્થિત રહીને લાભ લીધો હતો શ્રી જ્ઞાન કેન્દ્ર ખરેડીમાં આધ્યાત્મિક જ્ઞાનનો મુખ્ય હેતુ મોબાઈલ ફોન કોમ્પ્યુટરની દુનિયાથી દૂર છોકરાઓને નૈસર્ગિક રમતો રમાડવામાં આવે અને સાથે સાથે ધ્યાન યોગ કરાટે લીંબુ ચમચી પ્રાર્થના મ્યુઝિકલ ચેર થેલા દોડ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી જેમાં પાંચ વર્ષથી અઢાર વર્ષમાં છોકરા છોકરીઓએ લાભ લીધો હતો આ ત્રણ દિવસની બ્રહ્મ જ્ઞાન સંસ્કાર શિબિર શ્રી પ્રાણનાજી જ્ઞાન કેન્દ્રના આચાર્ય સૂર્યપ્રતાપજી મહાત્મા અનિલ મહારાજજી અને કરાટે માસ્ટર વિનોદભાઈ ખપેટ દ્વારા સહયોગ આપીને જ્ઞાન આપવામાં આવ્યું હતું बगला जेव ध्यान के नदी के तला में अंदर जयरे बगला ने एने आहार माटे ખાલી એક પેટ ભરવા માટે એ કેટલું એક એકાગ્ર કરે છે અને એ પગ ઉપર ઊભો રહીને એ માછલીને પકડે છે તો આવી રીતે આપણે પણ વિદ્યાર્થી જીવન ની અંદર એનાથી એ શીખ લઈએ કે જે પણ આપણને અહીંયા ભણાવવામાં આવે કે અત્યારે જે ભણાવવામાં આવી રહ્યું છે એને ધ્યાનથી સાંભળીએ અને એ એકાગ્રતાથી સાંભળવાથી એ આપણા હૃદયની અંદર આપણે એને ધારણ કરીએ સ્વાને મિત્રા અને કૂતરા જેવી ઊંઘ હોવી જોઈએ આપણે કૂતરાને જોઈએ કે રસ્તામાં ગમે ત્યાં સુતેલો હોય સુલ્તાનના જ્ઞાન કેન્દ્ર ખરડી મુકામે જે સંસ્થા આવેલી છે જ્ઞાન કેન્દ્ર એની સ્થાપના લગભગ બે હજાર ત્રણમાં થઈ ચૂકી છે પરંતુ એનું બાંધકામ ને બીજી વિવિધ એક્ટિવિટીઓ વિવિધ પ્રવૃત્તિઓ અમે બે હજાર અગિયારથી ચાલુ કરેલ છે જેમાં સૌપ્રથમ અમે લાઇબ્રેરી બનાવી સભા હોલ બનાવ્યો તો લાયબ્રેરીની અંદર બે હજાર અગિયારથી લાગભાગ ગામના વીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે સાંજના સાંજના સમયે દિવસે એમની સ્કૂલ કોલેજમાં જાય છે અને સાંજે તેઓ લાયબ્રેરીની અંદર અભ્યાસ કરે છે અને એમને જરૂરી પુસ્તકો અમે લાયબ્રેરીમાં રાખેલ છે અને એ પુસ્તકોનો અભ્યાસ કરી અને આજ સુધીમાં લગભગ ક્લાસ વન અને ક્લાસ ટુની પોસ્ટ ઉપર બાળકો એનો વાંચન કરી અભ્યાસ કરીને ગયા છે અને એમની પાસેથી અમે કોઈ પણ જાતની ફી લીધેલ નથી અને આ સંસ્થામાં મફત કોચિંગ ક્લાસ પણ શિક્ષકો જે પીટીસી કરેલા વિદ્યાર્થીઓ અથવા તો એન્જિનિયરિંગ કરેલા વિદ્યાર્થીઓ નાના બાળકોને મફત કોચિંગ પણ આપે છે અને કોચિંગ એકથી દસ સુધીના બાળકોને આપે છે અને જેઓ સમાજના ગરીબ બાળકો એવાને પહેલી પસંદગી આપે છે તેમની પાસેથી કોઈ પણ ફી લેવામાં આવતી નથી આ સંસ્થા ખાતે દર રવિવારે બાળ યુવાહ સંસ્કાર શિબિરનું આયોજન થાય છે અને આ સંસ્થા મારફતે જુદા લગભગ પંદર ગામોની અંદર બાળ યુવાહ સંસ્કાર કેન્દ્રો ચાલે છે અને બાળકોને સારા બાળકોની અંદર યુવાનોની અંદર સારા સારા ગુણોનો વિકાસ થાય એવા પ્રયાસો આ સંસ્થા મારફતે કરવામાં આવે છે અને આ સંસ્થાને અમારી મેન શાખા પ્રાંગનાથ જ્ઞાનપીઠ સરસાવ તરફથી યોગ્ય માર્ગદર્શન સમયે સમયે મળે છે અને તે મુજબ અમે કાર્ય કરીએ છીએ સાથે આ સંસ્થાની જોડે ઓલ ઇન્ડિયા મહિલા મંડળ જોડાયેલું છે એમનો પણ અમારે ખૂબ સારો સહકાર મળે છે તો પ્રવૃત્તિની અંદર કહીએ તો અમે બે હજાર અગિયારથી વિવિધ પ્રવૃત્તિઓ આ આપણે લાયબ્રેરીની વાત થઈ ગૌશાળાની સ્થાપના પણ બે હજાર સોળમાં કરેલ છે અને લગભગ વિશેષ ગાયો અમારી પાસે છે જે નબળી ડુંબળી બીમાર ગાયોની પણ અમે સેવા કરીએ છીએ અને એમનો ઘાસચારો આજુબાજુના સમાજના લોકો ભક્તજનો ધર્મપ્રેમી સજ્જનો અમને ઘાસચારો આપે છે અને એમને ખાણદાણ પણ પૂરું પાડે છે અને બીજું અમારા ટ્રસ્ટો છે શ્રી પ્રણનાથ ધામચંદ્ર અને ટ્રસ્ટ અને પ્રેરિટેબલ એ ટ્રસ્ટો પણ આમાં સહયોગી છે મહિલા મંડળ પણ સહયોગી છે એમના જે સેવા આવે છે એનાથી સંચાલન થાય છે સાહેબ આજે જે અહીંયા શું પ્રોગ્રામ કરવામાં છે અહીંયા આજે અમે દિવસીય બાળ યુવા શિબિરનું આયોજન કરેલ છે અને એની અંદર લગભગ પચાસ ગામના સાતસોથી વધારે બાળકો અને યુવાનો પધારે છે સાથે એમના વાલીઓ પણ થોડા થોડા બાળકોને લઈને અને એમના સ્વખર્ચે અમે એમને આમંત્રણ આપ્યું તો સ્વખર્ચે તેનો પધાર છે અને બાળકો આવી ચૂક્યા છે અને અમે શરૂઆત ઉદ્ઘાટન શિબિરનું ઉદ્ઘાટન પણ કરી કરી નાખ્યું છે અને બાળકોને હાલમાં વિવિધ પ્રવૃત્તિઓ પણ કરાવવાનું કાર્ય જે અમને સહયોગી એવું કન્યા ગુરુ વડોદરા એ સહયોગ આપે છે અને સાથે અમારું મહિલા મંડળ એના સહયોગથી શિબિર ચાલે છે પણ મેં કીધું એમ સાતસો જેટલા બાળકો હવે બાળકોને મફત અમે સ્ટેશનરી એટલે કે નોટબુક પેન પેન્સિલ નંબર અને વોટ્સએપ એનો મફત આપીશું એની અંદર અગત્ય અગત્યના મુદ્દાઓનો એઓ નોંધ કરશે સાથે સાડા બાર વાગે અમે ભોજન આપીશું અને ત્યારબાદ થોડો આરામ કરાવી સાડા ચાર વાગે અમે કરાઠા કરાઠે તથા રીવી રમતો નાની નાની રમતો કે જેમાં બાળકોને નુકસાન ન થાય એવી લીંબુ કોથળા દોડ સંગીત ખુરશી દોરડા ખેત એ પણ અમે કરાવીશું આટલા દિવસની અંદર કરાઠેનો કાર્યક્રમ પણ છે અને આ બધું અમે નિઃશુલ્ક કોઈપણ સેવા લીધા વગર બાળકોને અમે આ બધી પ્રવૃત્તિઓ કરાવીશું આપનું શુભ નામ સાહેબ ચંદુભાઈ બામણીયા